જિલ્લાના ઉપલેટામાં વેણુ 2 સિંચાઈમાં ફરજ બજાવતા કર્મચારીને લગતા પગાર પંચ સાથે મળવાપાત્ર રકમ ડીપી ન મળતા પરિવાર સાથે ઉપવાસ આંદોલન પર ઉતર્યા હતા. વેણુ 2 સિંચાઈમાં ઉપલેટા તાલુકામાં 2005થી ફરજ બજાવતા કર્મચારી અનિલભાઈ વાછાણી પર અન્યાય થયો હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો હતો. ઉપલેટા ડિવિઝનમાં સિનિયર કર્મચારી હોવા છતાં આ મળવાપાત્ર રકમ ન મળતા કર્મચારીએ પરિવાર સાથે ઉપવાસ આંદોલન શરૂ કર્યું. જ્યારે આમનાથી જુનિયર કર્મચારીને ગાંધીનગરના ઠરાવ મુજબ પહેલેથી ડીપીની રકમ ચૂકવણી થઈ જવા પામી છે. એને લઈ અનિલભાઈ વાછાણીએ ઉપલેટા વેણુ 2 સિંચાઈ વિભાગમાં અનેકવાર લેખિત રજૂઆતો કરી છે. સિંચાઈ કર્મચારી અનિલભાઈ વાછાણીના કહેવા મુજબ કોઈપણ અધિકારીઓએ હજુ સુધી તેમને સંતોષકારક જવાબ આપ્યો ન હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો.
અને હું ઉપવાસ આંદોલન ઉપર બેઠો છું. મારી માગણી મને સંતોષકારક મળતી નથી તે માટે. અને મેં અનેક વખત રજૂઆતો કરેલી તો મને એમ કહે છે કે તમને મળે નહીં, તમને મળવાપાત્ર છે નહીં. એટલે મેં કીધું શા માટે? તો કે તમારો કોર્ટ કેસ ચાલે છે. તો મારા પછી જે જુનિયર 4 જણાને એનો પણ કેસ ચાલે છે, એને સબ ડિવિઝને વિભાગીય કચેરીએ કોઈ પણ એની મંજૂરી લીધા વગર અહીંથી એને છઠ્ઠું ડીપી અને છઠ્ઠું પગાર પંચ આપી દીધું છે. તો મારી માગણી એ છે કે મને પણ ડીપી મળે, એટલા માટે મેં આ આંદોલન ઉપર અનશન ઉપર બેઠો છું.
હું મારા પતિના ન્યાય માટે, મારા પતિના પાછળના જે જુનિયર છે એને આપે છે ને આ મારા પતિ એમ વારે વાર માગણી કરે છે તો તેને આપતા નથી, એ હાટુથી હું ન્યાય માટે આંદોલનમાં બેઠી છું.
બેન, તમે રજૂઆત કચેરી દ્વારા કોઈ કરી હતી?
કરેલી, મારા પતિએ ઘણીએ વાર રજૂઆત કરેલી, પણ એની અરજી કોઈ સાંભળતું નથી, એની રજૂઆત કોઈ સાંભળતું નથી. એ માટે મારે આ આંદોલન ઉપર બેસવું પડ્યું.
બરાબર છે. તો હવે શું માગણીઓ છે?
મારે પતિને આ છઠ્ઠું પગાર પંચને ડીપી મળવું જોઈએ, મારો એ માગણી છે ને અમારે એ આદેશ.
આગામી સમયમાં જો માગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આનાથી કોઈ
હા, આગળની સમયમાં નહીં માગવા આવે તો હું ઉપર rajkot સબ ડિવિઝનમાં આંદોલનમાં બેસીશ.
તાત્કાલિક આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આગામી સમયમાં કર્મચારી અનિલભાઈ વાછાણી સહપરિવાર સાથે rajkot ડિવિઝન પર અનશન પર ઉતરવા ચીમકી ઉચ્ચારી હતી.